શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોરવા દશામા મંદિર સામે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નવા મકાનો બનાવવા અંગે અગાઉના 200 જેટલા ઝૂંપડા પાલિકાની દબાણ શાખાએ તોડી મેગા ડિમોલેશન કરીને ચોખંડી વિસ્તારમાં આવેલી શાક માર્કેટ સહિત આજુબાજુના વોર્ડ નંબર 13 અને 14માં ગેરકાયદેસર પથારા તથા દુકાનો આગળ દબાણ કરનાર અને શેડ બાંધીને વેપાર ધંધો કરનાર પર પાલિકાની દબાણ શાખાએ સપાટો બોલાવીને 3 ટ્રક જેટલો માલસામાન કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેરના પશ્ચિમ વિસ્તાર ગોરવા ખાતે આવેલા દશામા મંદિરની સામે છેલ્લા કેટલાય વખતથી ગેરકાયદે 200 જેટલા ઝૂંપડામાં શ્રમજીવીઓ રહેતા આવ્યા હતા, પરંતુ આ જગ્યાએ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નવા મકાનો બનાવવાની કાર્યવાહી શરૂ કરવાના ભાગરૂપે પાલિકા તંત્રની દબાણ શાખા પાસે મદદ માંગવામાં આવી હતી અને આ તમામ 200 જેટલા ખાલી કરાવીને તોડી પાડવા હાઉસિંગ બોર્ડ તંત્ર દ્વારા જણાવાયું હતું. પરિણામે પાલિકાની દબાણ શાખાની ટીમ સ્થાનિક પોલીસ સ્ટેશનના કાફલા સહિત એસઆરપીની ટીમ તથા ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ, વીજ નિગમના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા.